દીકરાના મોતને લઈને પરિવારજનોમાં શોકમાં ગરકાવ થઈ ગયા હતા કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કહ્યું કે પહેલા માળે આગ લાગી હતી લગભગ બે વાગે ધુમાડાથી બીજા માળે સૂતેલા લોકોને જાણ થઈ હતી જેથી બધા ઉપરની તરફ દોડ્યા હતા જેમણે પણ જઈને બાજુની અગાસીએ કૂદીને જીવ બગજાવ્યો હતો ત્યારબાદ જીતુભાઈનો નાનો દીકરો ફસાઈ ગયો હોવાની જાણ થઈ હતી જેથી બાદમાં તેનું મોત થઈ હોવાની જાણ થઈ હતી ફાયર અને પોલીસને જાણ કરી હતી ફાયરનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો પાણીનો મારો ચલાવીને આગ ઓલવી હતી આ ગોલવ્યાબાદ તપાસ કરતા બીજા માળેથી પ્રિન્સ ગંભીર દાજેલી હાલતમાં મળી આવ્યો હતો તેને સારવાર માટે તાત્કાલિક સ્મીમેર ખસેડાયો હતો જ્યાં તેને તબીબોએ મૃત જાહેર કર્યો હતો નાના દીકરાનું મોત થતા પરિવાર શોકમાં ગરક થઈ ગયું હતું વિકુલ સુવાડિયા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આજે રાત્રે ખૂબ જ દુખદ ઘટના બની ગઈ વૉર્ડ નંબર 16 ના કોર્પોરેટર ચિતેન્દ્રભાઈ કાછડિયાના ઘરે રાત્રે કોઈ શોર્ટ સર્કિટથી લગભગ બે એક વાગ્યાના સમયે પહેલાં માળે આગ લાગી હતી બધા બીજા માળે સૂતા હતા ધુવાડો આવ્યો એટલે ખબર પડી કે કંઈક આગ લાગી છે એ તાત્કાલિક બધા નીચે ઉતરવા ગયા તો નીચેના માળે આગ લાગેલી હતી અને નીચેથી નીકળાય એવું નહોતું એટલે બધા ઉપર અગાસી તરફ દોડ્યા અને ઉપર અગાસી પર જઈને બાજુની જે અગાસી છે તેની ઉપર કૂદીને જીવ બચાવ્યો અને આ અફડા તફડીમાં જીતેન્દ્રભાઈ કાછડીયાનો એક નાનો દીકરો ફસાઈ ગયો અને એમનું ડેથ થઈ ગયું છે ખૂબ દુઃખદ ઘટના બની ગઈ છે ભગવાન એમના આત્માને શાંતિ આપી ફૂટ હતા રાતે બે વાગે આઠ વાગે ખબર પડી અમદાતાલીમાં ફાગડા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર થઈ ગયા એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી અને બાકી ઉપરથી બાબા પર ફૂટકા મારી નીકળી ગયા બાર ને ઉપર ગયા પછી ખ્યાલ એક છોકરો રહી ગયો પણ બધાને બાર કાઢવામાં છોકરો ફસાય નહીં કેટલો અભ્યાસ કરતો કઈ રીતે બાર માં ભરતો સાયન્સ માં સત્તર વર્ષ થી